સવારે ઊઠીને કરો બસ આટલું, બદલાઈ જશે ભાગ્ય. દેવી લક્ષ્મીની કૃપાથી થશે ધનના ઢગલા. કોઈપણ કાર્યની શરૂઆત કરવા સવારનો સમય શુભ માનવામાં આવે છે. સવારના સમયમાં વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થયેલો હોય છે. ધાર્મિક ગ્રંથો પ્રમાણે જો સવારના સમયે તમે આ ચાર કાર્ય કરશો તો તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સફળતા, યશ તેમજ વૈભવ પ્રાપ્ત થાય છે. આ ચાર કાર્યો વિશે ભોપાલના પ્રખર પંડિતે માહિતી આપી છે. હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથોમાં લગભગ દરેક વસ્તુઓને લગતા નિયમોનું વર્ણન કરવામાં આવ્યું છે. હિન્દુ dhram જીવન જીવવાની એક શૈલી છે. ભારતમાં કોઈ પણ નવા કાર્યની શુભ શરૂઆત વહેલી સવારે કરવામાં આવે છે. વહેલી સવારે કોઈ પણ કાર્યનો પ્રારંભ કરવાના અનેક ફાયદા છે. સવારનો સમય ઉર્જાથી ભરેલો હોય છે અને સકારાત્મકતા લાવે છે. જો તમે પણ ઈચ્છો છો કે તમને જીવનમાં સફળતા, પ્રગતિ, ધન, યશ અને સમૃદ્ધિ મળે, તો વહેલા સવારે ઉઠીને અમુક કાર્ય કરવા જોઈએ. આ કાર્યોથી બળ, બુદ્ધિ અને વિદ્યામાં વધારો થાય છે. આ કાર્યો કયા છે તે વિશે ભોપાલના જ્યોતિષી અને વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમારે જણાવ્યું છે. ચાલો જાણીએ. jyotish sastra અનુસાર રોજ સવારે ઉઠતા પહેલા તમારે તમારા બંને હાથની હથેળીઓ જોવી જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવી Lakshmi બંને હાથની હથેળીમાં નિવાસ કરે છે. આવું કરવાથી દેવી Lakshmi પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. જ્યોતિષ મુજબ સ્નાન કર્યા બાદ આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. જો તમે ઈચ્છો તો હળદરનો છંટકાવ પણ કરી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનું પરિભ્રમણ વધે છે. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનમાંથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો, ત્યારબાદ તમારા આરાધ્ય દેવ અથવા તો ઈષ્ટ દેવતાની પૂજા કરો, કારણ કે સવારનો સમય દેવતાની પૂજા કરવા માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આવું નિયમિત કરવાથી તમને સુખ, સમૃદ્ધિ, ધન, કીર્તિ મળે છે. jyotish sastra અનુસાર જો તમે નિયમિત રીતે સવારે ઉઠીને સ્નાનથી નિવૃત્ત થઈને ગૌ માતાની પૂજા કરો અને તેમને રોટલી ખવડાવો, તો બધા દેવી દેવતાઓ પ્રસન્ન થઈને તેમના આશીર્વાદ પ્રદાન કરે છે. ગૌ માતાની સેવા કરવાથી દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળે છે.